નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલીના નરાધમ શિક્ષકને કડકમાં કડક સજા ફટકારવામાં આવે તેવી માંગ સાથે ધારી સુન્ની મુસ્લિમ જમાતે આવેદનપત્ર પાઠવ્યું. સમગ્ર તપાસ નિર્લિપ્ત રાયને સોંપવામાં આવે તેવી પણ વ્યાજબી માંગ. માનવતાનું માથું શરમથી ઝૂકી જાય એવી ઘટના પણ, અને એ પણ વિદ્યાના મંદિરમાં, જ્યાં એક નરાધમ શિક્ષક કે જેણે શાળામાં અભ્યાસ કરતી બે નાની બાળકીઓને પહેલાં તો દારૂ પાયેલ અને ત્યારબાદ આ નરાધમને ગુરુ અને શિષ્યના સંબંધોને લજવેલા હતા. હલકી માનસિકતા ધરાવતા નરાધમના હિચકારા કૃત્યની સામે લોકો નારાજગી વ્યક્ત કરી રહેલ છે. કામવાસનામાં અંધ બની ગયેલા આવા નરાધમને કડકમાં કડક સજા ફટકારીને ફાંસીના માંચડે લટકાવવામાં આવે તેવી માંગ સાથે ધારી શહેર તેમજ તાલુકાના મુસ્લિમ સમાજના ભાઈઓએ એક આવેદનપત્ર પ્રાંત અધિકારીને પાઠવેલ હતું. ગાંધીના ગુજરાતમાં એક બાજુ દારૂ પર પ્રતિબંધ મૂકવામાં આવેલ છે, પરંતુ વિદ્યાના મંદિરમાં એક નરાધમ શિક્ષક શાળામાં અભ્યાસ કરતી બાળકીઓને દારૂ પીવડાવીને એક રાક્ષસ કરતાં પણ હલકી કક્ષાની માનસિકતા ધરાવતા હોય તેવું લોકો જણાવે છે. સમગ્ર હકીકત જોઈએ તો અમરેલીમાંથી શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. અમરેલીના કુકાવાવ રોડ પર આવેલા ભારતનગર શાળામાં નરાધમ શિક્ષકે ચાલુ શાળાએ દારૂના નશામાં બે બાળકીઓ સાથે દુષ્કર્મની ફરિયાદ સામે આવી છે. ધોરણ ચારમાં ભણતી બે બાળાઓ સાથે દુષ્કર્મ આચર્યાની આ ઘટના અમરેલીના કુકાવાવ રોડ પર આવેલી મસ્જિદ પરિસરમાં બેસતી ભારતનગરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં બની હતી. અહીં શિક્ષકમાં માત્ર મહેન્દ્ર કાઠવિયા જ છે અને અન્ય એક પ્રિન્સિપાલ છે. જે સમયે શાળામાં પ્રિન્સિપલ પર રજા પર હતા તે સમયનો લાભ લઈ અને પ્રિન્સિપલ રજા પર હોય, શિક્ષક એકલો હતો, ત્યારે રિસેસમાં રૂમનો ઓરડો બંધ કરી તે એક બાળકી સાથે કુચેષ્ટા કરી રહ્યો હતો. વાલીઓએ દોડી જઈ તેને રંગે હાથ ઝડપ્યો હતો. આ શિક્ષક છેલ્લા આઠ દિવસથી બે બાળકી પર દુષ્કર્મ ગુજારી રહ્યો હતો. બાળકીએ સમગ્ર મામલે તેની માતાને વાત કરી હતી, જે બાદ બંને બાળકીઓને શાળાએ મોકલવામાં આવી અને જ્યારે કુચેષ્ટા કરી રહ્યો હતો ત્યારે વાલીઓ ત્યાં પહોંચી ગયા હતા અને આ શિક્ષકને રંગે હાથ ઝડપી પાડ્યો હતો. આ શિક્ષક નાસી ન જાય તે માટે યુવાનોએ ફરતા તમામ રસ્તા પર પહેરો ગોઠવી દીધો હતો અને બાદમાં પોલીસને બોલાવી તેના હવાલે કરાયો હતો. વાલીઓએ કહ્યું હતું કે પ્રિન્સિપાલના રૂમમાંથી દારૂની બે બોટલ પણ ઝડપાઈ હતી. આ શખ્સ પોતે એક ભડાનો શિક્ષક રાખ્યો હતો, તેના બદલે ક્લાસરૂમમાં બાળકોને ભણાવતો પણ હતો. પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે આ મામલે શિક્ષક સામે ગુનો નોંધવા પ્રક્રિયા શરૂ કરાઈ છે, પરંતુ લોકોની માંગ મુજબ સમગ્ર કેસની તપાસ અમરેલી જિલ્લા પોલીસ વડા તરીકે ફરજ બજાવી ચૂકેલા અને હાલ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાયને સોંપવામાં આવે. રિપોર્ટર સંજય વાળા, ધારી.